કેમ છો મિત્રો? આજના મિની વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે હું જઈ રહ્યો છું મિત્રો વાડીએ, કારણ કે ભાઈ અહીંયા આપણી વાટે એક જણા ઊભા છે, એટલે કે ટેમ્પાવાળા ભાઈ ઊભા છે. ભાઈને કર્યા મેં પાછળ અને હું થઈ ગયો આગળ, કારણ કે ભાઈ વાડીએ છે મોટો બધી ગેટ, તો ગેટ તો ખોલવો પડીએ. તો હું નીકળી ગયો ભાઈથી થોડોક આગળ. વાડીએ પૂગીને જોયું તો ગેટમાં બાંધેલી હતી મસ્ત મજાની દોરી. તો ફાઇનલી મિત્રો મેં દોરી ખોલી અને સીધો ભાઈને લઈ લીધો અંદર. અંદર આવતા જ અમે પૂગી ગયા બગીચે. જોઈ શકો છો મિત્રો, અહીં મારેલો છે બોક્સનો થપ્પો. આ જ બોક્સની અંદર માર્કો મારવાનો છે. જોઈ લો, મેં હું મારવા માંડ્યો માર્કો, કારણ કે માર્કા વગર હાલે નહીં. જાવેદભાઈ ભરવા માંડ્યા બોક્સ. બોક્સ મિત્રો અંદર ગાડીની અંદર લોડ કર્યા હતા. ભાઈએ કરી દીધું ફાટક બંધ, કારણ કે ભાઈ કે બોક્સ પડી જાય ને ભાઈ. ત્યારબાદ મેં માર્યો એકાદો ચક્કર અને જોયું કે હજી મોટી મોટી કેરીઓ તો લટકાય અને ટેમ્પો જવા માંડ્યો. જોઈ લો મિત્રો, કેસર કેરી. અને કેસર કેરીની વાત કરતા કરતા હવે અમે નીકળી ગયા ને ધૂળની ડમરીયું ઉડાડતો ટેમ્પો અમારી આગળ હતો. વીડિયો સારો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.